ઉત્તરાયણના પાવન પર્વને યાદગાર બનાવવા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા થરાદ શહેર તથા આસપાસની શાળાઓના વિદ્યાર્થીઓને પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ લોકપ્રિય અને આનંદમય કાર્યક્રમ અંતર્ગત કુલ 15,000 પતંગો બાળકોને આપવામાં આવ્યા હતા, જેથી શાળાના બાળકો ઉત્સાહપૂર્વક ઉત્તરાયણનો તહેવાર ઉજવી શકે. આ પતંગ વિતરણ કાર્યક્રમમાં થરાદ શહેરની વિવિધ સરકારી અને ખાનગી શાળાઓમાં આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં થરાદ કુમાર શાળા, કન્યા શાળા, ગાયત્રી શાળા, નારાયણદેવી શાળા, નરસિંહનગર પ્રાથમિક શાળા, શિવનગર પ્રાથમિક શાળા, કેસરપુરા પ્રાથમિક શાળા, જાગેશ્વર પ્રાથમિક શાળા, શિવમ પ્રાથમિક શાળા, શારદા વિદ્યા મંદિર તેમજ વાલ્મીકીવાસ વિસ્તારમાં આવેલી શાળાઓનો સમાવેશ થાય છે. તેમજ જનતા ફાઉન્ડેશન દ્વારા પણ પતંગ વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન શિક્ષકો, શાળા સંચાલકો તેમજ સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. શાળા પરિવાર દ્વારા વિધાનસભાના અધ્યક્ષનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આવા કાર્યક્રમો દ્વારા બાળકોના સંસ્કૃતિ, ઉત્સવ પ્રત્યેનું મહત્વ અને સામૂહિક ઉજવણીની ભાવના વિકસે છે તેમ જણાવ્યું હતું. ઉત્તરાયણના પર્વ પૂર્વે થયેલા આ પતંગ વિતરણ કાર્યક્રમથી થરાદ વિસ્તારના હજારો વિદ્યાર્થીઓમાં ઉત્સાહ છવાયો હતો અને બાળકોમાં તહેવારની ખુશી દેખાઈ હતી.
આજરોજ થરાદ વિસ્તારના માન્ય ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તરફથી થરાદ પોતાના મત વિસ્તારની અંદર અને થરાદ સિટીની અંદર 15,000થી પણ વધુ પતંગો આપી અમે બાળકોને વિતરણ કરવામાં આવ્યું છે. જેની અંદર થરાદ શહેરની આવેલી તમામ પ્રાથમિક શાળાઓ જેવી કે શિવનગર પ્રાથમિક શાળા, આનંદનગર પ્રાથમિક શાળા, નરસિંહનગર પ્રાથમિક શાળા, જાગેશ્વર મહાદેવ પ્રાથમિક શાળા, શિવમ, ગાયત્રીનગર, તમામ પ્રાથમિક શાળાઓની અંદર 15,000થી વધુ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું છે. અને એમનો સંદેશો અને જેના પતંગની ઉપર માન્ય શ્રી મોદી સાહેબનો અને માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ ફોટો એના ઉપર ચિપકાવવામાં આવેલ છે, જેનો સંદેશ સર્વ આકાશની અંદર થાય અને એમના ગુણો થકી સૌને એ પ્રમાણેનો સંદેશ મળે એવી અભિલાષા સાથે એમણે આ વિતરણ કરવામાં આવ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ.